સુરતના જોગણી માતાજી મંદિરવાળા રોડ ઉપર વકીલ અભિષેક રાજપૂત ઉપર બે અજાણ્યા શખ્સોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ વિડીયોમાં ઈજાગ્રસ્ત વકીલે કહ્યું કે મેરે પે હુમલા હુઆ હૈ, ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जीजा और साले हैं, उनकी ये सब चाल है और ये मेरे को मेरे ये पाँव पे चाकू मार दिया है, ये मुझे जानबूझ के मारा गया है। इसमें अमित और राजपूत जो कॉरपोरेटर हैं उनकी पूरी पूरी चाल है। જો કે ભાજપ કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે તમામ આરોપોને ફગાવતા જણાવ્યું હતું કે હું હુમલાના સમયે ઘરમાં પૂજામાં વ્યસ્ત હતો અને વકીલના આરોપ તથ્યવિહીન છે. આ ઘટનાને રાજકીય રંગ આપી રજૂ કરવામાં આવી રહી છે. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા વકીલને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હુમલાની ઘટના સાથે જ વકીલ દ્વારા વિડીયો જાહેર કરીને ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત ઉપર હુમલો કરાયાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ હુમલાની પ્રથમ માહિતીમાં ખુલાસો થયો છે કે હુમલાખોરોએ પહેલાથી જ અભિષેક રાજપૂત ઉપર હુમલો કરવાની યોજના ઘડી હતી. બંને આરોપી ગાડીમાં આવ્યા હતા અને ચપ્પુ વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરી દીધી છે અને હુમલાખોરોની ઓળખ તથા તેમનો ઉદ્દેશ્ય જાણવા માટે ટેકનિકલ તપાસ સાથે સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા કેસમાં આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે.
નમસ્કાર મિત્રો, હું અમિતસિંહ રાજપૂત, કોર્પોરેટર વોર્ડ નંબર છવ્વીસ. મિત્રો, અત્યારે કલાક દોઢ કલાક પહેલાં વિડીયો વાયરલ થયો છે, જેમાં એક શખ્સ છે અભિષેક રાજપૂત કરીને, એ મારું નામ લે છે, મારા પર આક્ષેપ કરી રહ્યો છે. આ મારા બનેવીનો સગો ભાઈ છે અને દસ વર્ષથી ઉપરનો સમય આનાથી મારા કોઈ સંબંધ નથી અને વારંવાર કોઈ પણ મેટરમાં આ મને આરોપી બનાવવાની કોશિશ કરે છે. દરેક પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજીઓ કરાવે છે. આનું એક જ કામ છે, મને હેરાન અને પરેશાન કરવાનું. આ આખી ઘટનાથી મારો કોઈ દૂર દૂરથી કોઈ નાતો નથી અને આજે હું કમિશનર સાહેબને આના વિરુદ્ધમાં અરજી આપા કે કાયમ આ મને પરેશાન કરે છે અને એના પર એક્શન લેવામાં આવે. એની કોપી હું તમામ મીડિયા મિત્રોને મોકલી આપીશ.
मेरे पे हमला हुआ है। ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो ज्यादा जीजा और साले हैं, उनकी ये सब चाल है।
हाँ। हाँ सुन, हाँ बोलो।
और ये मेरे पे मेरे को चाकू मार दिया, ये पाँव पे लगा है मेरे।
मैं जा रहा हूँ, हॉस्पिटल जाऊंगा।
ये मुझे जानबूझ के मारा गया है।
अभी सिविल नहीं, मैं जाऊंगा वहाँ।
जो मेरे साथ क्लाइंट था उसको नहीं मार के मुझे मारा गया है।
कपड़ा ले लेना बच्चे का।
जहाँ ये सब जानबूझ के क्लाइंट, इसमें अमित सिंह राजपूत जो कॉर्पोरेटर है उसकी पूरी पूरी चाल है।
हाँ हाँ।